ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનની જીએસટીમાં રાહત અને ઉદ્યોગ પ્રોત્સાહન માટેની માંગણી અંગે બેઠક મળી. ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન, જેમાં 500થી વધુ સભ્યો જોડાયેલા છે, કેન્દ્ર સરકાર સમક્ષ મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે ડિટર્જન્ટ અને સોપ ઇન્ડસ્ટ્રીને જરૂરી નીતિગત રાહતો આપવા વિનંતી કરી છે. નરેશ જૈન, chairman, ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના જણાવ્યા મુજબ, ભારતમાં ડિટર્જન્ટ ઉદ્યોગનું વાર્ષિક વળતર અંદાજે 40,000 કરોડ રૂપિયા છે અને તે દર વર્ષે 7%ની દરે વૃદ્ધિ કરી રહ્યો છે. ભારત વિશ્વના સૌથી મોટા ગ્રાહક બજારોમાંનું એક છે, તેથી આ સેક્ટર મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝન હેઠળ વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ બનવા માટે વ્યૂહાત્મક રીતે સ્થિત છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Nareshbhai Jain, ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનનો પ્રમુખ છું.
એક મુદ્દાને લઈને આજની પ્રેસ કોન્ફરન્સ છે, શું મુદ્દો છે અને કઈ રીતના છે?
ટેરિફ વોરનો જે અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે, તેમાં સરકાર જીએસટીના રેટને રેશનલાઇઝ કરવા માંગે છે. એમાંથી 12% અને 28%ના રેટને એબોલિશ કરીને 18%માં લાવવાની ગણતરી છે, 5થી 18%માં.
સરકાર સાથે કઈ કઈ વાતચીત ચાલુ છે?
અમે 22/8એ કેન્દ્ર સરકારની જુદી જુદી એજન્સીઓને મેલિંગથી આ વસ્તુની જાણ કરી છે કે અમારી પ્રોડક્ટ 18%માંથી લાવીને 5% કરવામાં આવે.
અત્યાર સુધી કઈ જવાબ આવ્યા અને ગ્રાહકોને શું ફાયદો, નુકસાન?
હજુ સુધી કોઈ જવાબ આવ્યો નથી, કેમ કે જીએસટી કાઉન્સિલની મિટિંગ ત્રીજી તારીખે થવાની છે એવું અમારું નોલેજમાં છે. એટલે ત્રીજી તારીખે શું આનો ડિસિઝન લેવાય છે એ ત્યારે જ ખબર પડશે.
ભવિષ્યમાં શું એજન્ડા આગળ?
જો આ 5%માં કરવામાં આવે તો માર્કેટમાં કોમ્પિટિટિવનેસ ખૂબ વધે, ગ્રાહકોને સારી ગુણવત્તાવાળા બીજી ઘણી બધી પ્રોડક્ટની અવેલેબિલિટી આવે.
હાલ નુકસાન, ફાયદો ગ્રાહકને કે મેન્યુફેક્ચરિંગ?
આમાં 100% ગ્રાહકોને ફાયદો છે. 100% વાપરનાર ગ્રાહકોને ઘણો મોટો ફાયદો છે.